રાજકોટ ને અગ્નિકાંડ બાદ બે દિવસમાં સુરત ફાયર વિભાગે બે દિવસમાં બાર હોસ્પિટલ સીલ કરવામાં આવી છે ફાયર અને અન્ય ક્ષતિઓને ધ્યાનમાં રાખી હોસ્પિટલો સીલ કરવામાં આવી છે છે રાજકોટમાં સફાળા સરકારી તંત્રમાં સૌથી વધુ ફાયર બ્રિગેડ દોડતું થયું આકરા પાણીએ કામગીરી કરતા ફાયર બ્રિગેડ દ્વારા દુકાનો ટેક્સટાઇલ માર્કેટ સહિતની જાહેર જગ્યાઓ પર આડેધડ સીલ મારવાની કામગીરી કરવામાં આવી રહી છે રાત દિવસ સીલિંગની જ કામગીરી કરતા ફાયર બ્રિગેડ દ્વારા છેલ્લા બે દિવસમાં બાર જેટલી હોસ્પિટલ સીલ કરી દેવામાં આવી છે સુરત ફાયર વિભાગે બે દિવસમાં બારથી વધુ હોસ્પિટલમાં સીલ મારી દેવામાં આવ્યા છે ફાયર સેફ્ટી ક્ષતિઓને ધ્યાનમાં રાખી હોસ્પિટલો સીલ કરવામાં આવી છે વારંવાર આપવા છતાં ફાયરના સાધનો ઉપલબ્ધ કરવામાં નહોતા આવ્યા જેથી કાર્યવાહી કરવામાં આવી છે હાલમાં જે હોસ્પિટલમાં દર્દીઓ હોય તેવા વોર્ડને સીલ નથી મારવામાં આવ્યા પરંતુ દર્દીઓ ન હોય તેવા ખાલી વોર્ડને સીલ મારી દેવામાં આવ્યા છે હોસ્પિટલ સંવેદનશીલ સ્થળ હોવા છતાં ફાયરની પૂરતી સુવિધા ન ઉભી કરાઈ હોવાનું સામે આવ્યું છે ત્યારે ફાયર બ્રિગેડ દ્વારા નોટિસ આપ્યાના દિવસો બાદ રાજકોટમાં સર્જાયેલી કરુણાંતિકાને ધ્યાનમાં રાખીને કાર્યવાહી કરવામાં આવી રહી છે ફાયર સિપ્ટ ઉપલબ્ધ કરાવવામાં આવે ત્યારબાદ જ સેલ ખોલવામાં આવશે